રસ્તો. આ છે કુમાર પ્રાથમિક શાળા નાગનેશ અને હવે આ નાગનેશ તરફ જવાનો રસ્તો. અને આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તે રોડને નુકસાન પહોંચાડ્યું છે એના છે. શું નુકસાન પહોંચાડ્યું છે, ચાલો જાણીએ. હિતાચી મશીન અથવા અર્થ મૂવર જેવી મશીનરી નીચેના ભાગના કારણે જે રસ્તા કે જમીન પર ચાલે છે તે ભાગને સામાન્ય રીતે ટ્રેક કહેવામાં આવે છે. વિશિષ્ટ રૂપે જોઈએ એન્જિનિયરિંગ ભાષામાં તેને track chain, crawler track, undercarriage પણ કહેવામાં આવે છે. આ ટ્રેક લોખંડના બનેલા હોય છે અને એ પર ચાલતી મશીન ભારે હોય એટલે રસ્તાને નુકસાન થાય છે. પૂરી સિસ્ટમ જેમ કે સ્પ્રોકેટ, રોલર, આઇડલર અને ટ્રેક પ્લેટ્સ ને મળીને અંડરકેરેજ સિસ્ટમ કહેવામાં આવે છે. તો સાદી ભાષામાં કહીએ તો હિતાચી મશીનના નીચેના ભાગને ટ્રેક કહેવામાં આવે છે, જેને કારણે તે જમીન પર આગળ વધે છે અને રોડ ઉપર આગળ વધે તો રોડને મોટા પાયે નુકસાન પણ પહોંચાડે છે. હિતાચી જેવી ભારે મશીનના કારણે તાજો બનેલો રસ્તો બિસ્માર, જવાબદારી કોણ લેશે? Taklif24News, રાણપુર નાગનેશ રોડ. રાણપુરથી નાગનેશ તરફ જતો મુખ્ય માર્ગ જે લગભગ 3 વર્ષ પહેલાં બન્યો હતો અને માત્ર દોઢ મહિના અગાઉ જ ફરીથી નવેસરથી બનાવવામાં આવ્યો હતો. આજે 4 જૂન 2025ના રોજ બપોરે 3:30થી 4:30 દરમિયાન હિતાચી જેવી ભારે મશીન પસાર થતાં ફરી તોડી નખાયો છે. આ મશીન નાગનેશની નદીમાંથી નીકળી વેજલકા તરફના કાચા રસ્તે વળી ગઈ હતી, પરંતુ દરમિયાનમાં તે રસ્તા પરથી પસાર થતાં તેની લોખંડી ચેનના ટેરવા જેવી બનાવટે તાજી ડામરની સપાટી પર ઊંડા ખાડા અને રગાડા કરી નાખ્યા છે. ફોટા ગવાહી આપે છે કે નવો બનેલો રોડ હવે ફરીથી ઉખડેલો દેખાઈ રહ્યો છે. રસ્તા પર ઘનઘોર નુકસાન થવાનું સ્પષ્ટ દર્શન થાય છે. ડામર ઉખડી ગયો છે, સફેદ પટ્ટીઓ તૂટી ગઈ છે અને માર્ગ પર ઘેરા નિશાન ઊભા થયા છે. હવે પ્રશ્ન એ ઉઠે છે, આ નુકસાની માટે જવાબદાર કોણ? તંત્ર કોઈ પગલું લેશે કે કેમ?
આ નુકસાનની ભરપાઈ કોણ કરશે? ક્યાં સુધી ખેડૂતો, વિદ્યાર્થીઓ અને આમ જનતા આવા બેદરકાર વહીવટના ભોગ બનતા રહેશે? તાજેતરમાં બનાવેલા રસ્તાને આવા દ્રશ્યમાં જોવું એ માત્ર નાણાંનો બગાડ નહીં, પણ લોકોના વિશ્વાસનો પણ વેડફાટ છે. Taklif24News તંત્રને તાકીદની અપીલ કરે છે કે જે પણ આ માટે જવાબદાર છે તેની સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને રોડને તાત્કાલિક મરમ્મત કરવામાં આવે. આ દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે રોડને ભારે પ્રમાણમાં નુકસાન થયું છે. હવે આ નુકસાન ધીમે ધીમે મોટું થતું જશે અને અહીંયા મોટા મોટા ખાડા થતા જશે. તમે જોઈ શકો છો, રોડ એટલો નરમ છે કે હાથ વડે પણ તૂટી શકે છે. આ રોડની આ અવસ્થા એક ભારે વાહનના કારણે થઈ છે. આ પરિસ્થિતિનું સર્જન એક હિતાચી દ્વારા થયું છે. આ નદીમાં જવાનો રસ્તો છે. હિતાચી અહીંયાથી ચડ્યું છે, આ રોડ ઉપર આવ્યું અને રોડનુનુકસાન દેખાય. સુખભાદર નદી.